હા, પિત્તળે હેડી ગયા ને?
હવે હેડી જા, જતી રહે પિત્તળિયો પિત્તળિયો.
रुको जरा, सबर करो।
આપણે કપા કેવો છે?
કપા તો ઉણ સારો છે કપા તો, પણ એમાં આપણે રોજાનું રણ છે.
તો આપણે ઝાટકા મશીન ગોઠવો.
હવે હું એકલો તો શું કરું? આ પોપટિયા તો ઊંઘ ઉડાડતો નહીં ને કોઈ ધંધા ધોન હાલતો નહીં.
બરાબર. મારે આખો દાડે નોકરી નો હોય, મારે તો ત્યાં મળે ના. આ પોપટિયાને કોચ.
અને મારે શું છે ખબર છે, એકલો હું રાતનું થોડુંક કાઠું કામ છે મારે, બધું થોડુંક શું બીક જેવું રહેશે મને, એટલે એકલો ઓટો મારી ગયો એમ નહીં. અને
અત્યારે તો કોઈ બીક રાખવા ના કશું હોય જ ના.
હું પણ હવે મનને વેમ.
આ પોપટિયો હંગાત હોય છે.
ઉપર જો આવતો જ નહીં, હુઈ રહ્યા છે જો ટોકા ઊંચા કરીને આવી રીતે.
પોપટને જગાડો, હાડો આપણે ત્રણે ઓટો મારતા હો.
તો વળી સૌથી સારો ઓટો રોધડાનો ટેમ થવા આવ્યો છે, વળી ઓટો મારો અને નહવાડો તો સારો એમ, રસ્તો ભૂલવાડો તો વળી નહીં આવે એમ.
ના ના, ઓટો તો મારવાનો. રોજડ હશે, ગાયો છે. અત્યારે તો શું ગાયો બહુ વધી ગઈ છે.
ના ના, એ વાત સાચી છે.
અને પાછો એક બાજુ વરસાદ ધપતો નહીં અને એ વાર નહીં રાખે તો વરસાદ એક બાજુ બગાડે ને આ ગાયો બગાડે, રોજડો બગાડે, તો આપણે મળે શું?
એટલે તારે નોકરીનું હોય છે ને હું એકલો પહોંચી વળો તને, ને આર્યો ભાઈ ધંધાને ધોન હાલતો નહીં ખેતી.
ના, નોકરી એક બાજુ ચાલુ રાખવી પડે તારે.
તો તમે જગાડો જાગે તો.
પોપટ, હા પોપટ,
છેલ્લે
અરે કપાય ઓટો મારવા જ આવશે.
અડધી રાતના કપાય ઓટો.
આપણે ગાયો આવી છે, ગોદડા આવ્યા છે.
મને લાગે બીક આવે, તમે બધા જો તો આવો વળી.
તો આપણે ત્રણ જણાને આવું છે કે
તમે બે જણા જઈ આવો ને, મને ઊંઘવા દો ને.
ના ના,
તારે આવવું પડશે અમારા હંગાત.
અલ્યા, કેટલા વાગ્યા ઓટોમાં?
હવે ટેમ જ થાય છે રોજડાનો. એટલે હળતો ત્રણ જણા ઓટો મારી આવે.
બત્તી છે.
બત્તી લઈ લો હળો.
આ નવી બત્તી લાવી છે.
તો
હા, બત્તી નવી લાવી સારું કર્યું. આમ તો બત્તી વાળું ચાલે નહીં.
પાટણ શીખનું ચોકલેટ લાવી છે, 800 રૂપિયા લીધા છે.
ના ના, બત્તી જ જોવે.
જાઓ તો હળદ જઈ આવો, મને ઊંઘ આવે છે.
લ્યો હળજો.
તો આપણે તો ઓછું દેખાશે.
લ્યો હળો તને હળજો.
મને લાગે હારી બીક.
બત્તી લીધી છે ને?
આ બત્તી લીધી. બીક છે ને લાગે, જો દાડો હોય એવી રાત હોય, એને શું હોય બીક લાગે.
એટલે મંગા સંપલ
ધોકો લેજો તો લ્યા.
મને હારે થોડી બીક લાગે હે.
એટલે બીક તમે ત્રણ,
જેણે જેણે ભૂત ને મોટા મોટા ભૂત ને ભૂતોની બહુ બીક લાગે.
એટલે ત્રણ જણા હોય છે ને બીક લાગે, એકલા તો લાગે કદાચ.
હું દોડી નહીં કહેતો ને તમે દોડી હેડો તો પછી મારે તો આવી બને ને.
એટલે ત્રણ મિલી ના તોડે ને અમે.
હું પા દોડતા નહીં.
પોપટ આવ્યો.
હા, એટલે અડધી રાતે તમે લીધા હે અમન તો.
એટલે પણ ના લે તો પછી કશું રે એમ નહીં ખેતરમાં.
એક બાજુ વરસાદ રહેવા દેતો નહીં ને તમે ઓટો મારવા ના દો તો શું રહે?
હા,
એટલે રોજ ઓટો મારો પણ પેલો કીશે વળી કે કોક બીવરાવે છે એટલે હું વળી બે દાડાથી બંધ થઈ ગયો.
એટલે કેશો તો છે જ બીકણો.
યાની મને વળી બીક કાલી હે કે આપણા નહીં ત્રણ રસ્તા પડતા એને કે કોક છે એમ તો હું બે દાડા જાતો નહીં.
એ તો હા, એટલે હું દરરોજ આમ રાતે 12-12 વાગે આવું, કશું હોતું નહીં. આ તો વહેલો આવ્યો તો ને દરરોજ આમ 12-12 વાગે જ આવું.
તો કેશો ખુદ બીકુણ છે એટલે તમને બીવરાવે છે.
મને તો ઊંઘમાં જગાડ્યો.
એટલે પણ જાવું જ પડે તાર.
હવે કપા તો સારો હે પણ હવે એને માળો કાલ્યો હોત તો સારો હતું માળો.
તો તું હુઈ રહેતો હોય ભારત કાલી આલું કાલ.
હું તો કદી ના ઊંઘું, એકલો છે ને ઊંઘું.
કાલ કાલ તાપડો લાવો વરસાદનો, તાપડાનો તંબુ બનાવવાને હોઈ રે.
તંબુ બનાવો.
એકલો તો આપણે જો ચોખ્ખી વાત આપણને બીક લાગે.
એટલે
જો મંગા ભાઈ તું આવતો હોય તો હું આવું, બાકી હું એકલો તો ના આવું.
હું એ આવ્યું હેડ, બીજું શું તારે હવે કોઈ કપાની તો વર રાખવી પડશે કે?
કપા 80,000 નો લેવો છે આપણે હો.
હવે તમે આવી ને આવી કરો તો 80,000 નો શું થાય?
હા, તમે ઓટો મારવા ના આવો તો કપાસી થાય.
તારે
મને હારું ઉલડું ઉડે તોય બીક લાગે. બોલો શું કેવું હવે?
એટલે પછી ત્રણ ત્રણ જણા હારે, હા, તો શાની બીક લાગે એમ?
આજ જ ત્રણ જણા હો, આમ કે ત્રણ જણા હો.
પણ તું તો હું કહું છું તો તું તો એમ કહે છે કે મને તો ઊંઘ આવે છે, હું તો નહીં જઉં.
આખો દાડી કપા મત તો ઊંઘ જ આવે
હું પણ એક હાથો ઓટો મારવો પડે કે રાતે એમ.
ને. મારે છે ને આપણે જશે ને
હા હેડો, આજે અમે હવે પડી જાય રોજ હશી તો કેટલા વાગે આવે છે તેમ ખબર પડી જાય. ઉપર હેડ કે હેડ કેટલે જો?
આ આરામ જઈને આવું.
હા, ખટકરા હેડ ખટકરા. એટલે કેમ તોડ્યો?
હારું કોક છે ભયા.
એટલે કશું ના હોય, કૂતરું હશે એ તો.
ભયા ના, મેં ભાડે છે ભયા,
એટલે તારો પડસાદ તને દેખાણો હશે, કશું ના હોય, શું હોય તારે?
એટલે કોઈ ના હોય, હું દરરોજ મેળું છું.
મેં કોક જોઈ લે ભયા.
ના ના, કૂતરું હશે ભાઈ, કોઈ ના હોય.
ભયા મને લાગે બીક.
ના ના, કશું હોય જ હોય તો આપણો કાયમ રસ્તો છે ને આપણે કાયમ હેડો છે, કોઈ શું હોય.
હાલ તો કોઈ દેખાતું નહીં, પણ મેં કોક જોઈ છે.
ના ના, કોઈ નહીં તો તને વેમ છે.
કોઈ નતું. તો બીવાય છે ને એટલે તને વેમ છે.
હા, તને વેમ છે.
મને તાર બે વસે રાખો, મને લાગે બીક. બે ભયા વસે વસે રાખો.
એટલે કશું ના હોય તો કૂતરું હશે, તને પાણીને તોડ્યું છે, બીવાણું છે હોમો.
ના, હું બે ભયા વસે વસો રહ્યો, મને લાગે બીક. તમારે કપાને ઓટો મારો હોય, ગમે ને ઓટો, મન બે વસે રાખો. રમાપીર હે રમાપીર હે રમાપીર હે રમાપીર.
એટલે આ તો શું કરે છે?
મારા પટુ મને હારી બીક લાગે. હે રમાપીર હે રમાપીર રમાપીર.
એટલે મારા કોઈ બધું મંગે બત્તી આલો ને તો મને ધોકો આલો. એટલે તમે બીવો છો.
હા લ્યો, જોતા જો દા લ્યો.
એ મંગા ભાઈ, આ ચણા ભાઈ બેઠા રે હો બા.
ના ના, એને મોનતો નહીં, આપણી રૂબરૂ જોયું છે ને
અલ્યા, હું એક જ ધોકે પાડો કોઈ હોય તો.
આ ભુવા ફૂફાડા આમ કરે તૂટી જાય, અરે બીવાઈ જાય.
કે નહીં. ના ના, એને જવા દો.
આ બધું નોકરીમાં કાઢ્યું વળી રાતા નહીં ફરેલા રહ્યા.
એ ફરેલા નહીં એટલે જ હેડ્યા છે ને.
હે એ રમાપીર.
એ વાત પેલે હોય તો કોઈ છે નહીં.
થોડાક જોવો હરખો બત્તી મારી.
એ ઓ તારી બીવાતા નહીં અર્યા.
ના,
અને હમણી આવશે ને તો હમણી દોડેમ થાકશી.
એટલે માપડું ઈ તો જો એટલે જઈને આવ્યો, કશું તો પાછો આવરો છે.
અલ્યા, કોઈ છે નહીં, તમે બે જણા ખોટા બીવરાવો છો.
એટલે અમે નજરે જોયું છે.
તમારે એમ કરીને તમારે કપાય ઓટો મારવા જવાનું એટલે તમે એમ
એ પયા મંગા મેં
એટલે ના ના ભાઈ, એવું હોતું છે, કપા આપણો ખાઈ જાય ને આપણે ના ગયું બને, પણ અમે
બીવરાવો છો.
80,000 નો કપાસ બગાડે.
જોયું છે એમ.
લા મંગા ભયા, મેં તો રીતસર પાડી છે, બે હતા બે.
ના,
એટલે હું તો હાવ નજીક પીડાઈ ગયો તો.
તમે એમ કરીને બીવરાવો, કોઈ છે નહીં. હું હાલ અડધો કિલોમીટર જઈને આવ્યો.
એટલે તાર મારું આ આપણને ચમ પડસો આલ્યો એમ કહું.
એ આપણે મારે નાખે છે. આ નોકરી કરે છે ને અરે આપણે પાળ્યો છે ને તો એ જૂઠું બોલ છે ને આપણે બેન મરે નાખાવશે.
ના ના, કશું નહીં.
તાર મારું બધું
કાલ જતો રહે અરે નોકરી ને આપણે બે મરે જવાના કોણ.
આ ચોગડી એવું બન્યું હોય કદાચ, આ તો વળી એને ના દેખાય.
ચોઘડીઓ ની ઓ કેશો કહેતો તો હાચી વાત છે, કેશો કહેતો તો ઓ લેબુ ને મરચાં ને બધું પડ્યું હોય છે.
એટલે મુએ પણ તને વાંચી નથી કીધું, કેશો કીધું ગપ્પા મારા છે.
લો આ બત્તી, અને તમે બે જણા જતા હો, હું આ ધોકો લઈને ઊભો છું, બરાબર? હાથ મને બૂમ મારો, એક જ ધોકે હું પાડું.
તરત આવજે પાહા.
મંગા જા હા,
તરત એક જ ધોકે હું પાડું.
જા હા.
ભયા તું કેતો આવો, હું એકલો જ નહીં જાઉં.
ના ના, જો જો હવે હું ઊભો ધોકો લઈને તાચી રહ્યો છું.
મારે બધું એક જ જોયું છે એટલે એમ કે લે હેડ, બે જણા છે ને,
મને ફડકો એ ભયા આપણે બે આજ
બે, હા, બે જણા જો.
બે જણા છે ને હેડ.
ટૂંકો કરતા પેલ ભયા આવજે પાહા.
એટલે એક જ ધોકે પાડું હું.
મરી ગયો,
લે, ફાડી લે, ફાડી લે. અલ્યા
મરી ગયો મંગા, મરી ગયો મંગા.
અલ્યા, શું છે?
લ્યા પેલે હાસુ ગલું બેઠું છે.
પૂછ મંગા, પૂછ તું બત્તી માર, મંગા મરી ગયો.
અલ્યા મરી ગયા રે, પોપટીયો હાવ હજર જતો રહ્યો તો.
ઉભારો ઉભારો, થયું શું?
અલ્યા એ પેલા જોયું એમને એમ જ જોયું અમે તો.
મંગા પૂછ.
એટલે મને કેમ દેખાત ને તમને બેન દેખાય છે?
એ મંગા,
એટલે મારું બધું ચમ આપણા હંગાત આવું બને છે ને આ ભાઈ કે કશું નહીં.
મંગા, મુ નહીં, મને ઘરમાં લઈ જા, મને ઘરમાં લઈ જા.
એટલે આ વાનો તો મારું હવે બીવાઈ ગયો છે. આ તો શું કરશે હવે?
બે બાબરીયા છે મંગા, બાસી થઈ જશે.
એટલે આ મારું બધું
મારે ભાઈ ઘેર જવું છે.
એટલે આ તો થથરવા માંડ્યો છે ને ઓને તાવ ને એવું બધું સડી ગયું છે કોણ?
મારે ઘેર જવું છે.
હાર તને હવે ઘેર લઈ જાય હો.
એટલે આમ તો આ હારું. આ ચોકડી હારી ખતરનાક છે ભાઈ.
આ શું આવી બીજું?
એટલે મંગઈ પોપટજી ચેમ હોય ઊભા છે?
એટલે કઈથી આયા તમે?
ઓય ચમ ઊભા હલ્યા?
અમે એક ખેતરમાં ઓટો મારવા
ઓટો મારવા ગયા હતા.
અલ્યા, મારું બધું ઓય કોઈ દાડો કોઈ જોયેલું છે?
ઓવે.
એટલે
એટલે અમારે તો અમે હારું આપણે બે જણાની પાડી હોય.
એમ કહો તો અમારે શેઠું પૂરો જોઈ તને પૂછો.
ના ના, તમે હાલ એવી વાત કરતા કરતા આવતા હતા એટલે મને લાગે છે 100% એની વાત એમ.
આ ચોકડી ઉપર છે ને બે કૂતરી છે ને એના.
હા, તો ભયા મેં પાડી છે, આ કે સાચી
નાના જ હતા.
કાલ અમે છે ને અમે તો
વાત છે.
તું તો નેન જ.
બાસી થઈ જોઈ છે.
આમ થઈ ને
એટલે બાકી નહીં, અમે તો હેઠા
હા,
હે
અમે તો
પાડ્યા બે જણા.
જોઈતે જોઈતે એક જણા આમાં કાઢો પછી વાત કરો તમે.
દોડમ થાચા માતાના.
હેડો તો આપણે
હમણાં
આ ઓવે
પાછા હેડો.
એ મને તો બાસી
આવો ને જાઓ.
આ ઓ પોપટજીને પકડો લ્યા.
થઈ બાસી.
હું છેડે રહું છું, તમે તાન બે આગળ હેડો.
અમે તો કાલ દોડ્યા ને.
ભાઈ તું નોકરી જાય એટલે તને ખબર નહીં, અમે રાતના ફરે એટલે મને ખબર છે.
મેં નજરો નજર પાડ્યા છે ભયા.
વાત સાચી હો પોપટજી.
અને હવે કેટલા દાડે પાળો છો?
અરે મોનતા નહીં.
તો પોપટજી તને ચેમ આમ થઈ ગયું? એટલે ઓન તો તાળો કરાવવો પડશે.
બે હશે ને નેના.
આવડે આવડે છે.
હા,
મારે તો હોમે આવીને ઉભો રહ્યા.
એટલે અમે કાલ દોડ્યા હતા ને પૂછી.
એટલે આ તો ઉપાડીને લઈ જવું પડશે, આ તો અકળી ગયું છે આખું.
એટલે આ પોપટી રાવ બીકુણ છે.
એટલે આ તો કેવું થઈ ગયું જો કે.
વરાત થઈ ગઈ શું આને?
હવે લે ભાઈ, આ તો આવું.
તાળો કરવો પડશે લ્યા.
મારું દાડે બહુ બકે છે પણ રાતે હાવ પોસું છે.
હવે
અને છે ને આપણે હવે ભૂવો બોલાવા અને જોવરાવો અને તાળો કરવો પડશે.
ઓવે સમજી ગયો છે.
અરે સમજી ગયો છે.
એવું કોઈ કરવું પડશે કે તારે ભાઈ?
જો કે પણ આ તો હાવ પેલા થઈ ગયા છે ને.
લે
મારો પોપટિયા બાળમી થઈ ગયું લાગે બોલો.
મંગાઈ પોપટી આટલું પૂછું છે? આમ તો દાડા બહુ પાવર કરતું હોય છે.
અલ્યા તારા તો ના ના કહેતું જ તું પાછા કે નહીં જવું એમ.
શું કહેતું તું?
અમે વળી તોય
ના ના, એને રેત તો છે નક્કી છે પાછું.
એટલે જોતે પેલો મોસો બહાર લાવો. પોપટિયા નોખો મોય મોસામાં.
મોસામાં ઉગાડવું પડશે.
ઉભા રહો, હું એક ભૂવો હારો છે ભણી કરીને એને હું ફોન કરું.
ના ના,
આટલા પ્રખ્યાત ભૂવો છે, ગમે તે હોય તરત નિરાકરણ લાવશે.
આ તો હારું કાઠું છે હો.
એટલે આ તો કાઠું છે. એ લે
એટલે ઉભા રહો, તરત ફોન કરું.
મારું આ તો વગાડે એવું છે કોણ
લે લે પોપટિયાને પકડો હવે. આ બત્તી નથી બેસતું આ તો.
ફોન કરજે ભાઈ, શું કહે છે હાજર છે ઘરે કે?
શું કે છે? લે લે લે, આ તો કાઠું છે. લે
પોપટીયો
હલો,
બીજું કોઈ નહીં.
ભુવોજી બોલ્યા? અરે અમારા પોપટજીને કોક વળગ્યું એવું લાગે છે, બીવાણો છે, સમજી ગયો હે. હા, તમે આવો, અમે બધી વ્યવસ્થા કરીને રાખો. હા, અમે કમ્પ્લીટ હટ આવજો હો. હા તો અને કૂદી કૂદી પડે છે.
હા.
ભુવોજી આવે છે.
એટલે ઘડીક શાંતિ રાખ, ભુવાજી આવે.
ખટક રાખજો.
ના, તરત આવે. આપણે બધું
પાથરો તો તમે બે જણા પાથરો.
તૈયાર કરીને રાખો ને.
હા.
ભુવોજી આવે છે.
હા, તો તમે જોઈતે બે પાથરો, અમે પકડી રાખો.
પકડો હળો.
ઓય.
પકડજો આખરે.
આખરી પકડો પાથરો ભાઈ. મંગાઈ, આ તો કાઠું છે. તમે
આપણાને લઈ નાખે છે.
મંગાઈ, મંગાઈ, એ આ તો ડોળા કાઢે છે. એ એટલે મંગાઈ, એ મંગાઈ, મને લાગે બીક ને હું બહાર જુઓ હવે.
ના ના, આપણા ભુવાજી હવે આવી રહ્યા છે.
એટલે સાગર થઈ ગઈ.
લે સાદર.
એટલે લાવ.
લે જોઈતે ઓયથી લઈ જો કે લે.
ભુવાજી આયા છે.
લે ભોજી આયો હતો. આ પડી, આ પડી, આર્યું પાથરો રાખો આપણે. લો આ પાથરો.
આ હીરો લઈ જતો એ સાચી.
જો લઈ જાજો, ઘઉં બહુ લાવજો ને ફટફટ.
પાસ થઈ ગયો છે.
એટલે જે ભુવાજી કેટલા રહ્યા? ફોન
ભુવોજી ભાઈ આવતા જ હશે.
એટલે આ ભુવાજી હટાયા તો સારું હતું. પેલાને બાળક પહેરી ગઈ છે પણ. એટલે આ ભુવાજી આ
રામ રામ.
બે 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 અમારે.
બોલે લાવો.
બોલે લાવ, બોલે લાવ ભાઈ, પોપટજી બોલે લાવ.
હરદો ભાઈ, આ ભુવોજી આવી ગયા છે.
આવી ગયા છે ને, હેડો. ચવડા બે હાથ.
પોપટજી બે, પોપટજી બે.
ઓ બે, ઓ બે હા.
પોપટજી બહુ ભારે સમજ્યા છે પણ.
બહુ ભારે સમજ્યા છે આમ તો.
એટલે આ કાઠું કર્યું છે અમારે તો, ઓટો મારા ગયા.
મારી મા બેન દે.
છે બે. એટલે પોપટજીને કોઈ પૂતળું બીવરાવી દે કે હા હા.
હોય. સમજી ગયા છે.
સમજી ગયા છે, ભૂત ભાળી ગયો છે એ ભૂત ભાળી ગયો છે, સમજ્યો છે ભાઈ પોપટજી.
હોય.
મને પિત્તળિયો વળગ્યો છે.
પિક્ચર વળી ગયો છે.
અને કિસ્ટેલિયો.
ઇસ્ટેલિયો.
જણા જણા.
એ મારે સાહેબ બતાવો છો હતા.
મારા આ તો ખતરનાક નોમ વાળા છે.
હા.
હે?
એટલે હવે પિત્તળિયો વળી ગયો, સાચી વાત છે ભાઈ મંગાજી.
પિત્તળિયો તો મારા આ તો ખતરનાક કહેવાય એમ.
તો આ તો કોઈ ઘણું આલવું પડશે, આ તો ઘણું ખાવા વાળો છે.
શું ખાહે?
ભાઈ પિત્તળિયા શું ખાઈ? બોલ બોલ બોલ.
જે માગશે એ તો આલુ જ પડશે.
આલુ જ પડશે, સાચી વાત છે, આલુ જ પડશે.
અડદનો લાડુ આવડો ખાયો આલશો?
હા હાલશે, તો બધું તો અડદનો લાડવો હાલશે.
અને હવાશેર ગોઠિયા.
હવાશેર ગોઠિયા હાલશે. આજથી તું જતી નહીં લઈ, જતી નહીં આજથી લઈને હવાશેર લાડવો ને બધું હાલશે.
પિત્તળિયો દાહે, ઇસ્ટેલિયો નહીં જાય.
પિત્તળિયો જાય, ઇસ્ટેલિયો જાય.
ના, મારે એક રહી જાય ના મેળ આવે ને એમ.
બે બે દાવ.
બે બે
બે બે આપણે વિધિ કરો હારી.
હા.
બે બે કાઢવા છે, જેમ કે હારું એક રહી જાય તો એનો શું થાય?
એ પિત્તળિયાજી ભાઈ જો આટલું તમારો ખર્ચો થશે, બે કાઢવા છે તો.
ખર્ચો કેટલો કરશો?
ખર્ચો 5,000 રૂપિયા.
ઇસ્ટેલિયો પાપડી ખાય છે, પાપડી.
પાપડી હાલશે ઓસ્ટ્રેલિયાની.
ચટણી વાટકી ભરી.
ચટણી વાટકી હાલશે, કરીએ ખાવ કરીએ હાલશે.
કઢી તો ખાટી લાગે.
એ તો હવે એને જે માગે તો આલવું જ પડશે ને.
આલવું પડશે ભાઈ, તમારે બધા આલવું પડશે, ખર્ચો થશે આટલો.
નહીં તો હવે ઉભા રહ્યા હાલમાં.
હાલમાં તૈયાર છો?
હવે એટલું હાલતા એમ કે જાહે.
હા, જાય, લે જાય, વેણ જોડતા. એટલે જાતે જતો રહે તો વેણ જોડશે. બતાવો છે, હજી કોઈક માગે છે.
ના, ના, પિત્તળિયાનું ને ઇટલિયાનું બેયનું પૂછો.
બે પૂછ્યું હતું, તો જ વેણ.
જોઈતે ખાટી ચટણી આલવાનું મગજમાં વિચારે છે.
તો એ હાલશે આપણે.
એવું વિચાર્યું તમે?
હું હારું એને શું છે કે ઈ ખાટી જ છે.
આવા છે બેન, ખાટી ચટણી આલુ
ખાટી નથી ભાવતી, વયના મનમાં પાપ છે. એટલે ખાટી ચટણી મેલવાની કી છે, હાથ દડાની સાહની ખટણી મેલવાની કી છે. હાથ.
ખાટી ચટણી ભાઈ ના પાડે છે બરાબર, મીઠાઈ આલવી પડશે, મીઠાઈ એને.
તો આપણે બધા મીઠાઈ હાલ છે.
હા, મીઠી આલવી પડશે ભાઈ.
પણ ભુવાજી બરાબર ધૂણવા લાવતો ઈ બે છે બીજું કોઈ છે?
બાપા બાપા આ ભાઈ એ તોડશે તાર પિત્તળ જાય.
ધૂણવા
આપા બાપા હા.
મારે જોવે છે ખમણ.
ખમણ જુઓ ભાઈ, ખમણ માંગે છે ભાઈ આ તો.
આ તો જેટલું એનું માગે છે.
તારે એટલે
એ સદૈ ખમણ આપજો.
ભુવાજી થોડુંક જુઓ કે આ તો કેટલું ખર્ચ કરાવશે.
ઓય.
આ તો ભાઈ ખમણ માગે.
કોઈ સેવ મમરા કે એવું કોઈ નહીં માગે ને?
ઓય, એવું જોજો ભુવાજી, આખરી ધૂણવા લાવો, આ તો મને વેમ લાગે.
હજી.
હવે જી કોક માગે છે હજી.
આ બે ભાઈઓ સિંગ ભજીયા આલશી.
ચીક ભજીયા હાલશે ને ભાઈઓ?
તો હાલશો.
ના, ભુવાજીઓને મરસું રોટલો જ આલો છે, બીજું કોઈ આલવું નહીં.
હા, લે ભાઈ, મરચું રોટલો આલો તો જતું જાય.
આપણે અમુક પડતું હોય તો બીજું કોઈ આલવું નહીં લોબુ.
આપણે કોઈ આલવું નહીં.
આને પડી જાય
આને પડી જાય.
ઓ, સિંગ ભજીયું ખાવું છે.
ઓવે, મરચું રોટલો દાળ લે ભાઈ હો મંગાજી.
તો આપણે ભુવાજી એમ જ
ઓવે, કશું આલવું નહીં આવે.
હા, ભુવાજી તો કેવું કરો. અમે તમને રાજી કરશે.
ઓવે, મરચું રોટલો
અમે તમને ભુવાજી રાજી કરશે.
હા, કરતા મરચું રોટલો તે ભાઈ કશું લગું છે તાર.
ભુવાજી, હવે પિત્તળીઓ ને ઇસ્ટેલીઓ.
હા.
બરોબર, આ મરસું રોટલા જતું રહે એમ?
હવે જતું રહે, જતું રહે ભાઈ, ચિંતા કશું મંગાજી.
એટલે આપણે આને મરસું રોટલો જ આલવો છે, કેમ કે ફેર કોઈ પાસે આવે નહીં એમ.
હા. આ બીજી બધા આવે છે, કોઈ ભાઈ બીજા કોઈ વળગે નહીં તાર.
કેમ કે તમે પેલું સેવ મમરા, સિંગ ભજીયા ને એ બધું આલો.
એ બધું ચોથી બધું આલો ને, હા.
તો આ તો હને પડી જાય.
હને પડી જાય.
દાડો ઉગે ને કોકના અંગાત આવે.
દાડે જાય, ખરી વાત છે.
રતલામી સેવ.
કશું આલવું નહીં, ચિંતા ના કરો, મરચું રોટલો તે હું લેવા નહીં જાતું.
લેટું થઈ જાય.
હા.
ભુવાજી, અમે રતલામી સેવ તો અમે કોઈ દાડો ખાતા
કશું આલવું નહીં ભાઈ, કે સદાભાઈ કશું આલવું નહીં ભાઈ.
સદાભાઈ પકોડી.
પકોડી નહીં.
પકોડી કશું નહીં કે પકોડી નહીં આવે.
આપણે નહીં પાણી તંચોથી આલશું.
હા.
ભુવાજી, આપણે મરચું રોટલો જ કરો.
તમે મરચું રોટલો
સમોસા મંગાજી, સમોસા.
સમોસા જ કેવા આવે એ મને ખબર નહીં.
અમે જ પાયા નહીં.
હા, સમોસા કેવા આવી?
પેલું શીખું મરસું હારું આલો.
હા, રોટલી ને પેલી કાચી પાકી.
હઉ.
એ કઈ બાજુ લે પેલી હે ચજરા. એ.
હા, પિત્તળે હેડી ગયા ને.
હવે હેડી જા, જતી રહે, પિત્તળીઓ પિત્તળીઓ બધું જતું રહ્યું.
પોપટિયા.
પોપટ.
પોપટ.
શું થયું તું?
લે, પોપટ તાર તું કેમ આમ કરતો હતો? બીવડાવતો હતો.
કરતો હતો ને હવે કે શું થયું તું?
તું તો ચેટલા એનું ખાવા માંગતો હતો.
આ બધું શું યાર, હું ચો ખાવા માંગ્યું? હું તો ખાઈ ઊંઘ્યો તો.
પેલા સમોસા ને પકોડી ને.
સેવ મમરા, રતલામી.
સિંગ ભજીયા.
એટલે હું તો ખાઈ ઊંઘ્યો તો, મારે એટલું બધું ભાવતું નહીં.
પોપટિયા રાજસ્થાનથી ભૂવો લાયો, 11,000 રૂપિયા આલ્યા.
તારે
તો એવું શું થયું તું મન?
હવે તો તને ખબર નહીં.
હા, પેલા બીવાણા તા ઈન.
પિત્તળીઓ નિષ્ટેલિયો.
હવે કોઈ દાડો દાવ નહીં, પિત્તળ ને ઇસ્ટળીઓ લોહી પી જાય.
અમે તો રાતના કોઈ દાડો નહીં આવતા, પણ તમે આયા હતા.
અમે સમજી ગયા બે ભાઈ.
તમે વાત કરી હતી, હું ના પાડતો તો મંગાન કે ના જાઓ, ના જાઓ.
દોડ્યા હતા ને પૂછો.
ઓય.
પોણે અડધો રેલો છૂટો મેચીને દોડી હેડ્યા હતા.
હવે કોઈ દાડો મારે જાવું નહીં, કપાઈ ગયો છો બળી જાતો, પણ હું નહીં જાઉં હવે.
હા હા, પોપટજી ના ઊંઘાડ દો લે.
મારે હવે હું છેલ્લા ખંડમાં ઊંઘ્યું, બે ગોદડે ઓઢીને ઊંઘ્યું.
હા, તો પોપટજી ઊંઘાડ દો.
રાતના એકી કાનાય બહાર નહીં નીકળું, પાટ્યું.
તો આપણે કપાનું શું થાય?
કપાનું થાવું થાશે.
ઘઉં આવશે.
ઘઉં આવશે ને કો તો રાયડો થૂકશે.
બરોબર.
છેવટે છેલ્લે અજમો તો છે.
અજમાનો ભાવ તો આમ તો હોય છે.
ઊંઘવા થાય છે, શરદી બરદી થાય તો.
આ તો ગોદડે ના નડે કે કશું ના નડે.
હા, હવે હું તો હુઈ જાઉં, મને હવે કોઈ પેલું ના કરતા હો સતાતા નહીં.
ના રાખવાની.
એ હા.
હા.
એ જાય ઘણી વાર અકળાઈ ગયો છે અમે.
ચાલો.
મંગાઈ અમે ઘરે જ હવે હો.
આવજો.
એ હારો, આવજો હો તાર.
અમે ઓન ઊંઘાડા.
એ હારું હારું.
એટલે ગોદડું પાથરેલું છે.